કઈ જગ્યા પરથી, ક્યાંથી, કયા રૂટ પર આજે પાલખી, કોના દ્વારા પાલખી?
શ્રી સાઈ સેવા સમિતિ 1997થી દર રામનવમી નિમિત્તે પાલખીનું આયોજન કરે છે. આપણી પાલખી શ્રી સાઈ મંદિર કાકા સાહેબ ટેકરાથી લઈ નીલકંઠેશ્વર મહાદેવ, ગણપતિ મંદિર, પછી સિદ્ધિવિનાયક મંદિર, પ્રકાશ યોગ મંડળ અને ખારીવાવ રોડ થઈને પાછી મંદિરે જાય છે.
કેટલા વર્ષથી પાલખી?
27 વર્ષ થયા. 27 વર્ષથી પાલખી નિત્ય નિયમિતથી ચાલે છે. રામનવમીના દિવસે ચાલે છે પાલખી. અને આ વખત દર 3 વર્ષે ભંડારો કરીએ છીએ. આ વર્ષે બી 2024માં 18 તારીખે ભંડારો છે, તો સર્વ વડોદરાવાસીઓને હાર્દિક આમંત્રણ છે કે ભાઈ, ભંડારામાં પ્રસાદી લેવા પધારે.
આપનો પરિચય?
હેમંત આમરે, સાઈ.